નમસ્તે મિત્રો, ગુજરાતી વ્યાકરણ છંદ ભાગ બેમાં આપનું સ્વાગત છે. ગુજરાતી વ્યાકરણ છંદ એક છંદ ભાગ એકની અંદર આપણે જોઈ ગયા કે છંદનો ઇતિહાસ, છંદની અંદર વપરાતા અમુક પારિભાષિક શબ્દો કે જ્યાં જાણવા અત્યંત જરૂરી છે, જેના આધારે આપણે જ્યારે છંદ વિશેની વાતચીત કરતા હોઈએ ત્યારે ખ્યાલ આવે કે તે શું છે. તો આવા શ્રુતિ, શ્રુતિભંગ, ચરણ, છૂટ, આવા બધા જે પારિભાષિક શબ્દો છે તેના ગણ, લઘુ, ગુરુ, માત્રામેળ અને આવા બધા જે શબ્દો છે તેનો અર્થ છંદની અંદર શું થાય છે તેના વિશે આપણે ભાગ એકમાં માહિતી મેળવી. હવે ભાગ બેની અંદર ખૂબ જ અગત્યનું કે જેના આધારે છંદ કેવી રીતે નક્કી થાય છે કે જે તે પંક્તિ કયા છંદમાં છે તે આપણે શીખીશું. અને આ માટે આપણે છંદનું જે બંધારણ હોય તે તેના વિશે માહિતી મેળવવી પડશે. ચાલો જોઈએ. છંદના બંધારણ માટે ગણ રચના સમજવી અત્યંત જરૂરી છે. આપણે લઘુગુરુ વિશે આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ. તો આ જે અક્ષરો છે તે ક્યારે લઘુ કહેવાય અને ક્યારે ગુરુ કહેવાય તેના આધારે આપણે નક્કી અક્ષર કેવી રીતે નક્કી થાય તે આપણે જોઈ ગયા. હવે એ અક્ષરો જે છે તેનું જૂથ બનાવવામાં આવે છે. આ જે જૂથ છે તે ત્રણ ત્રણ અક્ષરોનું જૂથ બને છે. આ જૂથ એક ગણ તરીકે ઓળખાય. ત્રણ અક્ષરોનું જૂથ તે એક ગણ છે. દરેક ગણને ખાસ નામ આપવામાં આવ્યું છે. ધારો કે એક ત્રણ અક્ષરો છે તેમાં ત્રણ અક્ષર લઘુ ગુરુ લઘુ છે, તો આ ત્રણ અક્ષર લઘુ ગુરુ લઘુ તે એક જૂથ, આ જે જૂથ છે તેને એક ગણ તરીકે ઓળખવામાં આવે છે અને આ ગણનું એક સ્પેસિફિક નામ છે. તો આવી રીતે કુલ આઠ ગણ છે અને એ ઉપરાંત લઘુ અને ગુરુ બે વધારાના અક્ષરો. તેના માટે આ ગણને યાદ રાખવા માટે એક ખાસ પંક્તિ તૈયાર કરવામાં આવી છે. આ પંક્તિની મદદથી આપણે સરળતાથી તે નક્કી કરી શકીએ છીએ. પંક્તિ છે યમા તારા જભાન સલગા, યમા તારા જભાન સલગા. જોઈએ તેમાં કઈ રીતે નક્કી થાય છે. યમા તારા જભાન સલગાની અંદર જે પ્રથમ ત્રણ અક્ષર છે ય મા તા, તો આ પ્રથમ ત્રણ અક્ષરથી એક ગણ બને છે. એ ગણનું બંધારણ કેવું છે તો કે ય એ લઘુ છે માટે સોરી હા લઘુ, મ ને કાનો છે એટલે તે ગુરુ છે માટે ગુરુ, અને ત ને કાનો છે માટે તે પણ ગુરુ છે. તો લઘુ ગુરુ ગુરુ આ એક ગણ થયો અને તેનું નામ છે ય. જે ત્રણ અક્ષર પંક્તિમાં છે તેમાંથી જે પ્રથમ અક્ષર છે તે તેનું નામ થશે. યમા તારામાં ય પ્રથમ અક્ષર છે તો ય ગણ બરાબર લઘુ ગુરુ ગુરુ.
એવી જ રીતના આગળ વધીએ, યને એક તરફ રાખીએ અને ત્યાર પછીના બાકીના ત્રણ અક્ષર લઈએ, મા, તા, રા. તો મને કાનો મા ગુરુ છે, તા ગુરુ છે અને રા ગુરુ છે. મા, તા, રા ત્રણેય અક્ષર ગુરુ છે. આથી ગુરુ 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 આ ગણનું નામ થશે મ, કારણ કે માતારામાં પ્રથમ અક્ષર મ છે માટે, એટલે મ ગણ બરાબર ગુરુ ગુરુ ગુરુ. ય ગણ બરાબર લઘુ ગુરુ ગુરુ. હજુ એક ઉદાહરણ જોઈએ, તા રા જ. ય અને મને બાજુમાં રાખો, પછીના ત્રણ અક્ષર લ્યો, મા સોરી તા રા જ. ત અને કાનો તા ગુરુ છે, રા ગુરુ છે અને જ લઘુ છે. તો જ્યારે ગુરુ ગુરુ લઘુ આવે તો તે કયો ગણ થશે? તે ત ગણ થશે, ત, કારણ કે તારા જમાં પ્રથમ અક્ષર ત છે. આ જ રીતના ર ગણ, જ ગણ, ભ ગણ, ન, સ ગણ અને છેલ્લા બે અક્ષર લ અને ગા છે તે ખરેખર એક એક અક્ષર છે. લ લઘુ માટેનો અને ગ ગુરુ માટેનો, તે ત્રણ ત્રણ અક્ષરના ગણ નથી. લ અને ગા એ લઘુ અને ગુરુ એક એક અક્ષર છે, એ સિવાય તમામ ત્રણ ત્રણ અક્ષરના જૂથ બનશે. તો આ રીતે ય, ય બરાબર લઘુ ગુરુ ગુરુ, કારણ કે ય મા તા, ય લઘુ, મા ગુરુ અને તા ગુરુ. તો આ રીતે જ્યારે પણ તમે પરીક્ષામાં જાઓ તો આવું એક કોષ્ટક બનાવી રાખવું. ય બરાબર લઘુ ગુરુ ગુરુ, મ બરાબર ગુરુ ગુરુ ગુરુ, કારણ કે મા તા રા ત્રણેય ગુરુ છે, તા રા જ તો ગુરુ ગુરુ લઘુ, રા બરાબર, સોરી એ લખવામાં જરા ભૂલ થઈ ગઈ છે, ના ના સોરી સોરી બરાબર જ છે. રા બરાબર ગુરુ લઘુ ગુરુ, જ ભા ન એટલે લઘુ ગુરુ લઘુ. આપણે અગાઉ જોઈ ગયા છીએ કે ગુરુ માટે આડો લીટો અને લઘુ માટે પહોળો યુ કરવામાં આવે છે. તો આ રીતના પ્રથમ આપણે બધા ગણ વિશે માહિતી મેળવી કે યમા, તારા, જભા, ન, સલગા માટેના આઠ ગણ કયા કયા છે. ય, મ, ત, ર, જ, ભ, ન અને સ, આ આઠ ગણ છે. એ સિવાય લ અને ગ માટે લઘુ અને ગુરુ એક એક અક્ષર. આપણે એક ઉદાહરણની મદદથી આને વધુ સ્પષ્ટ કરીએ. ઉદાહરણ માટે પૃથ્વી છંદ લઈએ. પૃથ્વી છંદમાં સત્તર અક્ષરો હોય છે અને તેની ગણરચના છે જ સ જ સ ય લ ગા. પૃથ્વી છંદમાં આઠ કે નવ અક્ષરને અંતે યતિ આવે છે, એટલે કે અટક સ્થાન આવે છે. તેમાં દસ લઘુ અક્ષર અને સાત ગુરુ અક્ષર હોય છે. આ રીતે મારી પાસે હવે એક કોષ્ટક તૈયાર છે કે જેના મદદથી હું નક્કી કરી શકું કે અત્યારે જે તે અક્ષર છે તે કયા ગણમાં આવે છે. ચલો જોઈએ.
મને શિશુ તણી ગમે સરળ સૃષ્ટિ સ્નેહભરી, આ એક વાક્ય પંક્તિ છે. તે પંક્તિ પૃથ્વી છંદની છે, તે કેવી રીતે નક્કી થાય છે? તો મ ને શી, અહીં મ લઘુ છે, ને માથે એક માત્ર હોવાના કારણે ગુરુ છે અને સી સી એ લઘુ છે, તો લઘુ ગુરુ લઘુ આ રીતે એનું બંધારણ એક ગણ થયો. તો હવે આપણા કોષ્ટકમાં આપણે જોઈએ કે લઘુ ગુરુ લઘુ માટે શું છે? તો કે લઘુ ગુરુ લઘુ એ જ ગણ છે, આથી અહીંયા તે જ થશે, જ લખીશું આપણે. મેં સરળતા ખાતર અહીં લઘુ ગુરુ લઘુ કેવી રીતે છે તો જ ભા ન, જ ભા ન આવે એટલે એના આધારે તમે અહીંયા જોઈ શકો, એટલા માટે મેં જભાન સલગા તે અહીંયા લખ્યું છે. તો જોવા જઈએ તો લઘુ ગુરુ લઘુ એટલે જ અક્ષર. અને બીજું લઈએ, બીજા ત્રણ અક્ષર લઈએ, સુ ત અણી, એટલે શું અહીં લઘુ છે, ત કારણ કે રસવાવાળું છે લઘુ છે, ત લઘુ છે અને અણી ગુરુ છે, તો લઘુ લઘુ ગુરુ એટલે સ લગા, એટલે કે અહીં સ ગણ છે. જે આપણા કોષ્ટકના આધારે આપણે નક્કી કરશું કે લઘુ લઘુ ગુરુ માટે કયો અક્ષર છે, તો કે શ અક્ષર છે. તો આવી રીતે જ શ ફરીથી લઘુ ગુરુ લઘુ નક્કી કરીને તેના માટેનો અક્ષર, ત્યારબાદ ફરીથી લઘુ ગુરુ લઘુ કરીને તેના માટેનો અક્ષર, આ રીતે જ સ જ સ આ લખાણ આગળ વધતું જશે. છેલ્લે બે અક્ષર વધશે જે લઘુ અને ગુરુ છે, માટે લ અને ગા. તો જ સ જ સ ય લ ગા જો આ પંક્તિ બને તો આપણને ખ્યાલ આવી જાય કે તે પૃથ્વી છંદ છે. એટલે આ રીતે જે તે પંક્તિના ત્રણ ત્રણના ભાગ કરી તેના આધારે તેના અક્ષરો લઘુ છે કે ગુરુ તેને ચિહ્નો કરી અને તે ચિહ્નોના આધારે તેનો ગણનું નામ લખી અને એ નામને જે તે છંદના ગણ બંધારણ સાથે સરખામણી કરીને આપણે કહી શકીએ કે તે કયો છંદ છે. આપણા કિસ્સા આ આ માટે તમારે દરેક છંદ માટે જે કોઈ ગણ રચનાઓ છે તે યાદ રાખવી પડશે. માત્રા મેળમાં માત્રાઓ હોય છે, જ્યારે અહીં તમારે જે તે ગણરચના કે ગણ બંધારણ યાદ રાખવાનું રહેશે. તો આ જે કંઈ રચના છે બંધારણની તે અક્ષરમેળ છંદો માટે છે. અક્ષરમેળમાં આ રીતે આપણે લઘુ ગુરુ લઘુ કરી તેના આધારે પંક્તિ નક્કી કરી અને જે તે પંક્તિની રચના જે તે ગણનું બંધારણ છે તે બંધારણના આધારે આપણે છંદ નક્કી કરીશું. પૃથ્વી છંદના અન્ય ઉદાહરણ જોઈએ તો હવે આપણને ખબર છે પૃથ્વી છંદ માટે જસ જસ યલગા બંધારણ છે, તેનો આધાર લઈને આપણે પૃથ્વી છંદના ઉદાહરણો એ વધુ ઉદાહરણો જોઈએ. ભલે મૃ, તો ભલે મૃ ભલે મુ મૃ માટે ત્રણ ત્રણ અક્ષર જોઈએ તો ભ લઘુ છે, લે ગુરુ છે અને ફરીથી મુ લઘુ છે. દુરહી તો લઘુ લઘુ ગુરુ. આ રીતે ત્રણ ત્રણ અક્ષર ના આધારે આપણે જે તે વાક્ય નક્કી, શબ્દ નક્કી કરવા જઈએ અને તેના આધારે જો આપણે આગળ જોઈશું તો તે વાક્ય રચના કે બંધારણ જશ જશ યલગા બનશે અને તે ઉદાહરણ પૃથ્વી છંદનું હશે. ભમો ભરતખંડમાં સકળ ભૌમ ખૂંદી વળો, પ્રિય તુજને લટે ધરું ધવલ સ્વચ્છ આ મોગરો. આ રીતે અન્ય પૃથ્વી છંદના ઉદાહરણ છે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મહેરબાની કરી આ વિડીયો અન્ય લોકો સાથે શેર કરશો જેથી તે લોકો તેનો લાભ લઈ શકે. આ સિવાય કદાચ વિડીયોમાં ક્યાંય કોઈ ક્ષતિ રહી ગઈ હોય, કોઈ મારી ભૂલ હોય તો તે તરફ મારું ધ્યાન દોરવા નો અનુરોધ કરું છું. Thank you very much. મળીએ હવે પછીના વિડીયોમાં.